સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો કે બધાય મજામાં જ હે. તો વાગ્યા અત્યારના 6 અને અમારો જયવીર સૂઈ ગયો છે, એટલે હું એને હિંચકાવું છું. આજે હું તમને અમારા બ્લોગમાં કંઈક નવું બતાવવા માગું છું. અમારા બ્લોગમાં આજે જયવીર અને મનવીરની મોજ કેવી છે એ તમને બતાવીશ, એટલે બ્લોગમાં બન્યા રહેજો અને જોજો અમારો બ્લોગ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા બ્લોગ ડેઈલી આવે જ છે, એટલે અમારા બ્લોગ જુઓ અને જયવીર અને મનવીરનો બેયનો આનંદ માણો. ચાલો તો હું તમને બતાવું.
આનંદ આનંદ છે. જોવે લ્યો, એ બીજું ઘેરું. વાહ, જોવે લ્યો, આ વનના રાજા કેસરી
ત્રીજું. ફટાફટ ખાલી કરી જાય. વેલું વેલું જી ખાલી કરી જાય ને એનો પહેલો નંબર.
એ પેલા મેં કરી.
જી પેલા ખાલી કરી જાય ને, બધાય સાંભળી લેજો છોકરાઓ. હલો ફટાફટ, કાલે પાછા આવજો નાસ્તો કરવા હો. કાલે નાસ્તામાં હું હે હમણાં તમને કીધું તું.
હું હે?
પાવ.
હા, પાવ ને બીજું રોટલી. હા, તા તું આવી જા હો ખાવા. આઈ આવી હે. કાલે આવો. તમારે ટિફિન લઈને આવજો હો. એ ટિફિન લઈને આવજે તારો પણ. આ તારો ભાઈ હે ને, તમે બે ભાઈઓ હે ને, તમારે બે ભાઈઓ ટિફિન લઈ આવવાનું હો જયવીર.
જયવીર કઈ હપડો રે.
આ તારો ભાઈ સાનો મુનો નથી બેસતો નહીં કાઈ. આ તારો ભાઈ
કઈ નથી.
એ જરાક બેસતા શીખી જાય ને પછી એને લે છે. આ બેસતા શીખી જાય ને પછી બે ભાઈ ભણવા આવી જાવ હો.
એટલે અમુક કદાચ ફરતો રહ્યો, શું કરે, ફરતો રહ્યો.
હા, વારે વાહ, એ મનવીનો પેલો નંબર. તાળીઓ પાડો છોકરાઓ. હાલે તાળીઓ પાડે યુવરાજ. હોશિયાર હે, આખા ક્લાસમાંથી મનવીર એક જ હોશિયાર હે, કોઈ હોશિયાર નહીં.
યાર મોટા જો.
નથી કરવું? કઈ વાંધો નહીં હો. તે આજ ખાઈ લીધું ને એટલે તારે લેસન કરવાનું નથી.
યાર મોટા જો. તારી પેટ.
ડાયો થઈ ગયો.
યાર મોટા જો.
બેટા મારી
કેવા કેવા મો કરે.
હે?
કેવો કેવો મોકલો.
હા, ખાવ ખાલી કરે છે હો.
હજી ખાવો.
હજી ખાવું?
આયા બાય બાય.
હાલો આપું હો.
હાલે એવું વપરાવી દેવાનું.
હાલો આપું હો. પકડાવે યુવરાજ.
હાલે વગર.
હાલો કામ કર યુવરાજ ફટાફટ.
મને નો કરે છે.
એક મિનિટ બાદ આવી જતા હોય.
હા, હમણાં
મેડમ એ કહેતા હોય જા મળવી એ કરતા.
એ હા. હમણાં એક મિનિટમાં બધાને તેડવા આવી જાહે હો. પછી મનવીર નાસ્તો કરીને તારે જવાનું હો. આ નાસ્તો હે કેટલામો હે? ચોથો નાસ્તો હે આ.
યા હાટા જય.
ક્યાં ચલવા આવી જાય? ચલવા આવી ગયા ક્યાં?
હજી તો નાસ્તો કરવાનો હે ને, નાસ્તો કરીએ તો આવે ને તેડવા.
મેડમ મારે હવે નથી ખાવું.
નથી ખાવું? થોડુંક તો લઈ લે, થોડુંક હાલશે. મેડમ નું માન તો રાખી લે જરાક, એક મેડમ નું માન રાખી લેવાય હો.
આપણે નોકર રાખવાની તો મળી જઈ જયવીર નસર પેશી પકડવાની જો એટલે એ કૂટે રહ્યો હો.
અલ્યો, થોડુંક મેડમ નું માન રાખી લ્યો હો.
કાં છે? બી.
અલ્યો, થોડુંક એક માન રાખી લે મેડમ નું. હા, ડાયો દીકરો હે તો મેડમ નું માન રાખે. ચમચી કિની ગઈ તમારી? કિની ગઈ? ઈ આવે ગઈ. ના, બે જા. હા, એવું અવાજ ન આવવો જોઈએ. સાના મુના ખાવ, નકર નહીં નાસ્તો આપવામાં આવે. એ ભાઈ, તમારે કામ લેવું આવ્યું તમારે? આ જો, અહીં જો, ઓલો ભાઈ નાસ્તો કરે. જો, હું કહી દયો પાછો. હાલો ઠેકાણે.
આપણી પાસે અરે યાર, રોટાર દે ને, રોટ દે.
હાલે.
રોટાર દે બસ. તો લા સાનું માનું થોડુંક દે. પાસે જવું હોય તો પાસે તો પાસે ટોટલ છે.
પછી મનવી, તારે નાસ્તો કરીને વારના નામ બોલવાના છે હો, ABCD બોલવાની, આટલું બોલવાનું છે તારે. પેલા નાસ્તો કરી લે. એ નહીં, પેલા નાસ્તો કરી લે પછી. એક જ હોશિયાર છે અમારા ક્લાસમાં છોકરો મનવીર, બાકી કોઈ હોશિયાર નથી. પૂરો કરી જાવી પછી મને બતાવી જાવી. પૂરો કરી. હજી પૂરો કરો, પૂરો કરો, પૂરો કરો.
સેફટી ભરાય નહીં.
મનવી, જયવીર પકડાવી કરી મેં આગળ પકડવા આવી, જોજે જો.
ખાવાની પડે.